નમસ્તે દોસ્તો, આજે આપણે સમજીશું ખોખા કુંડલીમાં કયા ગ્રહો શુભ છે ને કયા ગ્રહો અશુભ બને છે, જે શુભ ફળ આપવા માટે બંધાયેલા છે ને જે અશુભ ફળ આપવા માટે બંધાયેલા. જેમ કે આ મેષ લગ્નની કુંડલી છે, ખોખા કુંડલી છે. અહીંયા રાશિ અને તેના સ્વામીના નામ છે. જેમ કે પહેલો ભાવ જે છે લગ્ન લગ્નેશનો કહેવાય. લગ્ન ભાવ જે બી કુંડલીમાં લખ્યો હોય એ પહેલો ભાવ કહેવાય. આ જાતકની મેષ લગ્નની કુંડલી છે, જેમાં પહેલા ભાવમાં મંગળ લગ્નેશ બને છે. મંગળ લગ્નેશ બનીને કેવો બને છે? આમ જોવા જઈએ તો મંગળ પાપ ગ્રહ છે. મંગળ પાપ ગ્રહ હોવાથી અશુભ ફળ આપે છે તેમ કહેવાય છે. અહીંયા મંગળ મેષનો પહેલા ભાવમાં એની રાશિ છે એટલે મંગળ લગ્નેશ. બીજા ભાવ બીજો એની બીજા ભાવ બીજી એની રાશિ છે વૃશ્ચિક રાશિ, જે આઠમા ભાવમાં છે. લગ્નેશ અને અષ્ટમેશ એક જ છે તેમ કહેવાય છે. તમે જોશો મેષ રાશિમાં તે પહેલી રાશિ છે, તેનો સ્વામી મંગળ. હવે આમ જોવા જાય તો લોકો એમ કહે છે બધા કે અષ્ટમેશ સારું ફળ નથી આપતો, અષ્ટમેશ હંમેશા ખરાબ જ ફળ આપે છે. પણ અહીંયા મંગળ લગ્નેશ હોવા છતાં મંગળને અષ્ટમેશનો દોષ લાગતો નથી. તેથી નૈસર્ગિક રીતે પાપ ગ્રહ હોવા છતાં મેષ રાશિમાં તે લગ્નેશ હોવા છતાં આઠમા સ્થાનમાં વૃશ્ચિક રાશિ તેનો અધિપતિ હોવા છતાં અષ્ટમેશનો દોષ તેને નથી લાગતો. એટલે મંગળિયા પાપ પાપ ગ્રહ હોવા છતાં બી લગ્નનો અને કેન્દ્રાધિપતિ બી મળે છે, બને છે. જેમ કે એક ચાર સાત દસ એ કેન્દ્રના સ્થાનો છે. એટલે અહીંયા આગળ આ કુંડલીમાં મંગળ શુભ ફળ આપવાવાળો બને છે. તમે જોશો મંગળ અહીંયા શુભ ફળ આપવાવાળો ગ્રહ બને છે, જેથી જે બી જાતકની મેષ કુંડ મેષ લગ્નની કુંડલી હોય એમાં મંગળ ક્યારેય બી અશુભ ફળ આપતો નથી.
અષ્ટમેશનો બી તેને દોષ લાગતો નથી. પાપ ગ્રહ હોવા છતાં બી મેષ લગ્નની કુંડલી આવે તો મંગળને કોઈ દિવસ તમારે પાપ ગ્રહ થઈને અશુભ ફળ આપશે તેમ માનવું નહીં. આ કુંડલીમાં મંગળ શુભ ફળ આપવાનો છે તેમ માનવું. હવે શુક્ર શુક્ર વૃષભ રાશિનો માલિક છે. શુક્રની બીજી જે રાશિ છે એ તુલા રાશિ છે. શુક્રની બે રાશિ છે, એક વૃષભ રાશિ અને એક તુલા રાશિ. આ મેષ લગ્નની કુંડલીમાં શુક્રની વૃષભ રાશિ બીજા ભાવમાં આવી છે. મેષ લગ્નની કુંડલીમાં શુક્રની તુલા રાશિ સાતમા ભાવમાં આવી છે. શુક્ર બીજા સ્થાનનો અને સાતમા સ્થાનનો માલિક બને છે. બીજાનો માલિક તરીકે તે તટસ્થ ફળ આપે છે. સાતમાના માલિક તરીકે કુદરતી સૌમ્ય હોવાથી કેન્દ્રાધિપતિથી અશુભ ફળ આપે છે. એટલે અહીંયા તમે જોશો શુક્ર અશુભ ગ્રહમાં આવે છે એટલે અશુભ ફળ આપવાનો છે. મેષ લગ્નની કુંડલીમાં શુક્ર અશુભ ફળ આપશે. મેષ લગ્નની કુંડલીમાં શુક્ર શુભ હોવા છતાં અશુભ ફળ આપશે. તમને ખાલી ખોખા કુંડલીથી જ તમને ખબર પડશે કે કયા ગ્રહો કેવું ફળ આપે છે, કેમ કે ખોખા કુંડલીથી જ ખબર પડશે કે કયા કયા સ્થાનમાં તેની રાશિ આવે છે અને રાશિ કેન્દ્ર કેન્દ્રની રાશિ કહેવાય છે કે ત્રિકોણની રાશિ છે કે ખાડાના સ્થાનની રાશિ છે કે મારક ભાવની રાશિ છે કે બાધક ભાવની રાશિ છે, તે પ્રમાણે બારે બાર લગ્નમાં રાશિઓ અલગ અલગ ફળ આપશે. તેના સ્વામી ત્યારે ફળ આપશે જ્યારે એ રાશિ કયા ભાવમાં આપશે, કયા ભાવમાં આવેલી છે. જેમ કે હવે આપણે જોઈશું મિથુન રાશિ. મિથુન રાશિનો માલિક બુધ બને છે અને બુધની બીજી રાશિ જે છે કન્યા રાશિ. બુધ શુભ ગ્રહ હોવાથી અહીંયા ત્રીજા ભાવનો માલિક થાય છે મેષ લગ્નની કુંડલીમાં અને છઠ્ઠા ભાવનો માલિક થાય છે. બુધ ત્રીજા અને છઠ્ઠાનો માલિક છે, હંમેશા અશુભ જ ફળ આપે છે. કુદરતી રીતે તે શુભ હોવા છતાં મેષ લગ્નમાં માર્કેશ બને છે. એટલે બુધ તમારે અહીંયા અશુભ ગ્રહોના લાઈનમાં આવે છે, એટલે બુધ મેષ લગ્નની કુંડલીમાં તમને અશુભ જ ફળ આપશે. બુધ શુભ ગ્રહ છે, એકદમ પાપી ગ્રહ નથી, તેથી મેષ લગ્નમાં તે અશુભ જ ફળ આપશે.
હવે તમે જોશો ચંદ્રની રાશિ કર્ક રાશિ, ચંદ્રની એક જ રાશિ છે કર્ક રાશિ. ચંદ્ર જે છે એ શુભ ગ્રહ છે. ચંદ્ર ચોથા સ્થાનમાં કેન્દ્રનો સ્વામી બને છે. કેન્દ્રનો સ્વામી બનીને તે શુભ ફળ હોવાથી શુભ પતિ ગુમાવે છે અને તે અશુભ ફળ આપશે. મેષ લગ્નની કુંડલીમાં કર્ક રાશિનો સ્વામી ચંદ્ર ચોથા ભાવમાં તેની કર્ક રાશિ આવે છે. ચંદ્રની કર્ક રાશિ ચોથા ભાવમાં આવવાથી ચંદ્ર શુભ હોવા છતાં મેષ લગ્નની કુંડલીમાં અશુભ જ ફળ આપશે. એટલે આમ તમે જાણો છો ખોખા કુંડલીમાં શુભ ગ્રહો સારા ફળ આપે, પાપ ગ્રહો ખરાબ ફળ આપે એમ તમે સમજો છો. જ્યારે બી કુંડલી હાથમાં આવે તમે જોશો કે ગ્રહ કયા સ્થાનનો માલિક બને છે, તેના પછી જ તમે નક્કી કરી શકો કે કે કેવું ફળ આપશે. એ શુભ ફળ આપવા માટે બંધાયો છે કે અશુભ ફળ આપવા માટે બંધાયો છે. હવે પાંચમા ભાવમાં પાંચમા ભાવમાં સિંહ રાશિ, સિંહ રાશિનો માલિક સૂર્ય થાય છે. સૂર્ય પાપ ગ્રહ છે તેમ કહેવાય છે. સૂર્ય પાપ ગ્રહ હોવાથી અશુભ જ ફળ આપે તેમ કહેવાય છે. સૂર્યની એક જ રાશિ હોય છે સિંહ રાશિ. પાપ ગ્રહ થઈને અશુભ ફળ આપે છે તેમ લોકો કહેતા હોય છે. મેષ લગ્નની કુંડલીમાં સૂર્ય પાંચમો ભાવ એટલે ત્રિકોણનો ભાવ કહેવાય. ત્રિકોણના જે ભાવ છે એક, પાંચ અને નવ. સૂર્ય પાંચમાનો સ્વામી થાય છે, હંમેશા તે શુભ જ ફળ આપે છે. એટલે મેષ લગ્નની કુંડલીમાં સૂર્ય પાપ ગ્રહ હોવા છતાં શુભ જ ફળ આપશે તેમ કહેવાય છે. પૂરું તમારું આમ ફળકથન કરવાનું બદલાઈ જશે. આપણે એમ માનીએ છીએ ખાલી ગ્રહો પાપ ગ્રહ હોય તો ખરાબ ફળ આપે છે, શુભ ગ્રહ હોય એ જ સારું ફળ આપે, એવું નથી. કુંડલીમાં ગ્રહો કયા ભાવના માલિક બને છે તે હિસાબે ફળ આપે છે. હવે તમે જોશો ગુરુ. ગુરુ જે છે શુભ ગ્રહ છે. ગુરુની બે રાશિ છે, એક તો ધન રાશિ, ધન રાશિનો માલિક ગુરુ થાય છે, બીજી મીન રાશિ, મીન રાશિનો માલિક પણ ગુરુ થાય છે. ગુરુની મેષ લગ્નમાં નવમા ભાવનો માલિક થાય છે અને બારમા સ્થાનનો માલિક થાય છે. નવમાનો માલિક હંમેશા શુભ જ ફળ આપે, કેમ કે ત્રિકોણ સ્થાન છે, નવમું સ્થાન છે. અને બારમાનો સ્વામી તટસ્થ ફળ આપે.
એટલે નવમાનું માલિક ગુરુ હોવા છતાં ધન રાશિ તેની નવમા સ્થાનમાં હોવા છતાં ગુરુ શુભ બને છે. એટલે મેષ લગ્નની કુંડલીમાં ગુરુ શુભ ફળ આપશે તેમ કહેવાશે. હવે તમે જોશો શનિ, શનિની બે રાશિ છે, એક તો મકર રાશિ અને બીજી કુંભ રાશિ. શનિ બે રાશિનો માલિક થાય છે. મેષ લગ્નની કુંડલીમાં શનિ દસમા સ્થાનનો માલિક બને છે. મેષ લગ્નની કુંડલીમાં તેની બીજી કુંભ રાશિ અગિયારમા સ્થાનમાં આવે છે. એ શનિ એક કેન્દ્ર સ્થાનનો માલિક બને છે અને અગિયારમા સ્થાનનો માલિક બને છે. શનિ દસમાના માલિક તરીકે પોતે કેન્દ્રાધિપતિ તરીકે શુભ જ ફળ આપે છે અને અગિયારમા ભાવનો બનીને તે અશુભ બને છે. તેથી શનિ યહાં અહીંયા અહીંયા અશુભ જ ફળ આપશે. હવે તમે જોયું કે મેષ લગ્નની કુંડલીમાં કયા ગ્રહો શુભ ફળ આપે છે ને કયા ગ્રહો અશુભ ફળ આપે. આ કાયમ માટે તમારે વાંચી લેવાનું કે જ્યારે બી મેષ લગ્નની કુંડલી આવે તેમાં કયા ગ્રહો શુભ ફળ આપવા માટે બંધાયેલા છે. જેમ કે શુભ ગ્રહો જે છે ગુરુ, મંગળ અને સૂર્ય. અશુભ ગ્રહો બુધ, શુક્ર, ચંદ્ર અને શનિ. અહીંયા તમે જોશો મંગળ અને સૂર્ય પાપ ગ્રહો હોવા છતાં પણ અહીંયા શુભ જ ફળ આપવા માટે બંધાયેલા છે. અહીંયા પણ તમે જોશો બુધ, શુક્ર અને ચંદ્ર શુભ ગ્રહ હોવા છતાં પણ અશુભ ફળ આપવા માટે બંધાયેલા છે. આ રીતે આપણે બારે બાર ભાવની કુંડલીમાં જોઈશું આગળ કે ગ્રહોની રાશિ કયા ભાવમાં આવી છે તે પ્રમાણે ગ્રહ ફળ આપવા માટે બંધાયેલા છે. આજે અહીંયા સુધી, આગળનો વિડીયો આપણે આગળ બતાવીશું તમને. નમસ્તે.